નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, રમણ ભમણ ગીતના ખૂબ જ જાણીતા એવા કલાકાર બેચર ઠાકોરને તમે બધા લોકો જાણતા હશો. મિત્રો, એમ કહેવાય રમણ ભમણ ગીત ખૂબ જ તેનું ચાલ્યું, હાલ ચાર કરોડ વ્યુઅર્સ સુધી તે પહોંચી ગયું છે. અને મિત્રો, અવારનવાર બેચર ઠાકોર નવા નવા આલ્બમ સોંગ લઈને આવતા હોય છે અને ખૂબ જ તે હવે સુપરહિટ થવા મળ્યા છે અને ખૂબ જ હાલ આગળ વધવા મળ્યા છે. એવામાં મિત્રો, આ એક નવું આલ્બમ સોંગ લઈને આવી રહ્યા છે, દિલને રમકડું જાણી અને રમી ગઈ. મિત્રો, દિલને રમકડું જાણી રમી ગઈ, સુપર ડુપર હિટ આ સોંગ બેચર ઠાકોરનું આવવા જઈ રહ્યું છે મિત્રો. અને તેનું ટ્રેલર રામ ઓડિયો યુટ્યુબ ચેનલમાં તેમણે અપલોડ કર્યું છે, તે તમે જોઈ શકો છો. રામ ઓડિયો યુટ્યુબ ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો રામ ઓડિયો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, આને ટ્રેલરને જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ગીત બસ શૂટિંગ પણ ચાલુ છે અને થોડા સમયમાં તે આવી જશે. મિત્રો, આજના વિડીયોમાં બસ એટલી જ માહિતી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો. હજી સુધી જીગર ધામેલિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરતા જાજો, જેથી દરરોજ નવા કલાકારો અને ગુજરાતી સમાચારની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહેશે.